સુરતમાં સારોલી પોલીસની ટીમે શહેરમાં નાઇટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. પોલીસને બાતમી મળી હતી કે એક કારમાં અમુક શખ્સો સોનું લઈને જઈ રહ્યા છે. પોલીસની પેટ્રોલિંગ દરમિયાન પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે શંકાસ્પદ કારને ઊભી રાખવામાં આવી હતી, જેમાં તપાસ કરતા કાચા સોનાના નાના મોટા ટુકડા, ભૂકો અને બિસ્કીટ થઈને કુલ ચૌદ કિલોગ્રામ સાતસો ગ્રામ સોનું મળી આવ્યું હતું. સારોલી પોલીસે આઠ કરોડ અઠ્ઠાવન લાખનું સોનું સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો અને બે શખ્સોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં સારોલી પોલીસની ટીમે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલ નજીક શંકાસ્પદ કારમાં ચેકિંગ કર્યું હતું. પોલીસે કાર ચાલક સહિતના બંને શખ્સોમાં હિરેન ભરતભાઈ ભટ્ટી અને મગન ધનજીભાઈ ધામેલિયાને ઝડપી પાડી પૂછપરછ કરી હતી, જેમાં સોનું અંગે કોઈ પુરાવા ન મળતા પોલીસે સોનાના નાના મોટા ટુકડા અને બિસ્કીટ મળીને કુલ આઠ કરોડ સત્તાવન લાખ રૂપિયાનું સોનું જપ્ત કર્યું હતું. પોલીસના જણાવ્યા મુજબ કારમાં સવાર બંને શખ્સોના પેન્ટ શર્ટમાંથી એક પ્લાસ્ટિકની થેલી મળી હતી, જેમાંથી સોનાના આઠ પેકેટ મળી આવ્યા હતા. પોલીસે કુલ ચૌદ કિલો સાતસો ગ્રામ વજનનું સોનું સહિત બે મોબાઈલ ફોન અને કાર થઈને કુલ આઠ કરોડ સાહીઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, અમને ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે પીઆર મોલની સામે જે પનવેલ પોઈન્ટ છે, જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ, ત્યાં કંઈક થાઈલેન્ડની યુવતીઓ લાવી જે વ્યાપારનો ધંધો કરે છે એ બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી, પંચોને સાથે રાખી સમજ કરી અમે ત્યાં રેડ કરતા અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈવ્યુમાંથી વિદેશી લલનાઓ મળી આવેલી, સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા. અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં થાઈલેન્ડની પાંચ યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ સાત યુવતીઓ મળી આવેલી. અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે.
કેટલા ગ્રાહકો મળ્યા અને આ કેટલા ટાઈમ ટાઈમથી ચાલુ છે?
હાલ તો અમને ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે, એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કે કયા સમયે આપણને મળી શકે એ બાબતે અમે તપાસ કરતા અમને છે તો ચોક્કસ માહિતી હતી, એના આધારે અમે જઈને રેડ કરી ગઈકાલે, જેથી ત્યાં અમને છે તો આ સાત યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે.
કોના દ્વારા ચલાવવામાં આવતું હતું?
આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની, જેડી જોની ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા. બીજા એક અન્ય વોન્ટેડ ઇસમ છે વિજયસિંહ ઉર્ફે કાનો, જે આ હોટલ ચલાવતા હતા અને હોટલમાં શિવમ ગજેરા, જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ, તેમજ ભાવના પાટીલ, જે આ લલનાઓને છે તો આ હોટલમાં લાવતા હતા.